દિવસે એસબીઆઈ કાર્ડના પરિણામો આવ્યા છે. જુઓ, અહીંયા પણ લગભગ 3.5%નો એક ઘટાડો આપણને આવતો જોવા મળ્યો છે કાઉન્ટરમાં. પરંતુ એક રાહતની વાત એ છે કે અત્યારે જે શરૂઆતી આપણને કારોબાર જોવા મળ્યો છે આજના દિવસે, જો 832 પર ઓપન થયો છે, 830ના લો બન્યા છે, ત્યાંથી થોડોક એક ઉછાળો અત્યારે આવ્યો છે, પરંતુ ગેપ જે 880ની નીચેનો હતો એ તો આજના દિવસે ક્રિએટ થતો અહીંયાથી જોવા મળ્યો છે. વિરાટજી, એસબીઆઈ કાર્ડ એક ગેપ ડાઉન ઓપનિંગ છે ચોક્કસથી આજના દિવસે, અહીંયા શું ખાસ ધ્યાન રાખવું?
સો અગર એસબીઆઈ કાર્ડને જોઈએ તો એક સારી એવી મોમેન્ટમ આપણને બનતી જોવા મળી હતી. 2025 સ્ટાર્ટ થયું ત્યારે નિયરલી 686, 670ની આસપાસના લેવલ્સથી એક બાઉન્સ આવતું જોવા મળ્યું. ઉપરમાં નિયરલી 1050ની આસપાસના લેવલ્સ બન્યા, ત્યાંથી એક હલકું કરેક્શન આપણને ફરીથી બનતું જોવા મળી રહ્યું છે. રિઝલ્ટના ઇમ્પેક્ટને કારણે કાઉન્ટરમાં કરેક્શન આવ્યું છે ડેફિનેટલી, પરંતુ હજી પણ 200 દિવસની જે એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ છે એને જાળવવામાં અત્યારે સક્ષમ થતો જોવા મળી રહ્યો છે. સેકન્ડલી, આરએસઆઈ ની ઓવરસોલ્ડ ટેરિટરીની આસપાસ આપણને કારોબાર કરતી જોવા મળી રહી છે, જે ઇન્ડિકેટ કરે છે કે કદાચ આપણને એક પુશ બનતું અહીંયાથી જોવા મળી શકે છે. જો ઉપરમાં 880, જે જ્યાંથી આપણને ગેપ ફિલ થતો જોવા મળી શકે છે, જો 880ની ઉપર આપણને આ કાઉન્ટર સસ્ટેન થતો જોવા મળે કે મોમેન્ટમ આવતી જોવા મળે, તો ફરીથી ક્યાંક ને ક્યાંક 1000, 1050 સુધીના લેવલ્સ આપણને આવતા જોવા મળી શકે છે. જ્યાં લોઅર એન્ડ પર વાત કરીએ તો 850 એક સારા બેઝની જેમ કામ કરતો જોવા મળી શકે છે. તો ફિલહાલ તમે એને વોચમાં રાખી શકો છો, પરંતુ જો 880ની ઉપર જાય છે તો એક સારી એન્ટ્રી પોઈન્ટ હોઈ શકે છે લોંગ કરવા માટેની, જ્યાં તમે 850ની આસપાસના સ્ટોપલોસ મેન્ટેન કરીને ચાલી શકો છો ક્લોઝિંગ બેઝ પર અને ઉપરમાં 1050 સુધીના ટાર્ગેટ તમને આવતા જોવા મળી શકે છે. તો આ એક પોઝિટિવ મોમેન્ટમમાં છે. ફિલહાલ ખાલી એક ન્યૂઝ બેઝ મોમેન્ટમને કારણે કે જે એનું અર્નિંગ્સ આવ્યા છે એને કારણે આપણને ઘટાડો આવતો જોવા મળી રહ્યો છે. જેવી રીતે બધું સેટલ ડાઉન થઈ જશે, આપણને ફરીથી ઉછાળો આવતો જોવા મળી શકે છે.
એટલે જો ખાસ કરીને અહીંયાથી એસબીઆઈ કાર્ડને લઈને એક આ મહત્વનો મત બનતો દેખાઈ રહ્યો છે, એટલે એના પર એક નજર રાખતા રહેજો. પરંતુ